નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો મુંબઈથી મોટા સમાચાર સામે આવ્યા છે. માયાનગરી મુંબઈમાં કમોસમી વરસાદથી સામાન્ય જનજીવન ખોરવાયું છે. મહારાષ્ટ્રની રાજધાનીમાં ચોમાસું એના નિર્ધારિત સમય કરતાં સોળ દિવસ વહેલા આવી ગયું છે. હવામાન વિભાગે સમગ્ર મુંબઈને રેડ એલર્ટ આપી દીધું છે. મુંબઈના કેટલાક ભાગોમાં બસો મિલીમીટરથી વધુ વરસાદ પડ્યો છે. સોમવારે મુંબઈમાં અવિરત વરસાદને કારણે ઘણા નીચાણવાળા વિસ્તારો અને રેલવે ટ્રેક ઉપર પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે સવારે શહેરના ઘણા ભાગોમાં લોકલ ટ્રેન સેવાઓ તેમજ ટ્રાફિક પ્રભાવિત થયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓગણત્રીસથી ત્રીસમી દરમિયાન સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે મિત્રો, હજુ પણ આપણને વરસાદથી આરામ નહીં મળે. એક પછી એક નવી બનતી સિસ્ટમો હજુ પણ ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ આપવાની છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કહેવાય છે ને કે આપણે જેને મદદ કરી એ જ આપણા દુશ્મન નીકળ્યા. ભારતે તુર્કીમાં જે ભૂકંપ આવ્યો હતો તે ભૂકંપ દરમિયાન ઓપરેશન દોસ્ત ચલાવ્યું હતું અને ભારતે તેને પુષ્કળ પ્રમાણમાં મદદ કરી હતી, પરંતુ ભારત પાકિસ્તાન યુદ્ધમાં તે પાકિસ્તાનને ખુલ્લે આમ તેણે સહયોગ આપ્યો હતો. હવે વિચારવું રહ્યું કે ભારતે તેને કરેલી મદદ અને તેના અહેસાન એ લોકો ભૂલી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં વાર્ષિક બસો લક્ઝરિયસ ગાડીઓનું વેચાણ થઈ રહ્યું છે. આરટીઓમાં બે ફેરારી, છ્યાસી પોર્શે, બે રોલ્સ રોયસ, પાંચ લેમ્બોર્ગિની અને છેતાલીસ જેગ્યુઆરનું રજિસ્ટ્રેશન થયું છે. મોંઘી ગાડીઓમાં પણ એસયુવીની માંગ પણ વધુ જોવા મળી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચંડોળા તળાવમાં ધાર્મિક સ્થળો ઉપર બુલડોઝર ફરી વળ્યું છે. અમદાવાદમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મંદિર અને મસ્જિદ તોડવાનું શરૂ કરવામાં આવ્યું છે. ડિમોલેશન પહેલા ધાર્મિક વસ્તુઓ અને પુસ્તકો હટાવી દેવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે અગત્યના સમાચાર છે. દેશમાં આપાર આઈડી જનરેટની કામગીરી ઠપ જોવા મળી છે. વન નેશન વન સ્ટુડન્ટ અંતર્ગત ગુજરાતમાં અઠ્ઠાવન ટકા, રાજકોટમાં અડસઠ ટકા વિદ્યાર્થીઓના જ આઈડી જનરેટ થયા છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગરીબ વિદ્યાર્થીઓ ફરીથી ભણ્યા વગરના રહેશે કે શું? સુરતમાં ડિમોલેશન સમયે ઝૂંપડપટ્ટીના બાળકોને શિક્ષણ આપતી એનજીઓએ ખરીદેલી એક લાખની સ્ટેશનરી ગાયબ થઈ ગઈ છે. અધિકારીઓ એકબીજાને ખો આપી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓગણસિત્તેર લાખની છેતરપિંડી કેસમાં બે વ્યક્તિઓને ઝડપી લેવામાં આવ્યા છે. વોટ્સઅપમાં માલિકના ફોટોવાળી ફેક આઈડી બનાવીને કર્મચારીને મેસેજ કરીને પૈસા પડાવનાર ગેંગને બેંક ખાતા આપતા બે શખ્સની ધરપકડ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાન બાદ હવે ચીન પણ પોતાની નાપાક હરકતોથી બાદ નથી. ચીનની વધુ એક અવરચંડાઈ સામે આવી છે. ડ્રેગને ત્રણ વર્ષથી ભારતને નથી આપી રહ્યું નદીઓના કોઈ પણ ડેટા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક સંશોધન અનુસાર આવનારા પાંચ વર્ષમાં તૂટી પડશે ગરમી, તમામ રેકોર્ડ તોડી પાડશે, તો યુએનનો એક ચોંકાવનારો રિપોર્ટ સામે આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લંડનથી મોટા સમાચાર. લંડનની સૌથી મોંઘી કોફી એકત્રીસ હજાર રૂપિયામાં પીધી દિલજીત દોસાંજે અને કહ્યું, આટલા પૈસામાં તો ભારતમાં એક લગ્ન એટેન્ડ કરી દો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશમાં કોરોનાથી બાર વ્યક્તિઓના મોત થયા છે. એક હજાર ને ત્યાસી કેસ એક્ટિવ જોવા મળ્યા છે. મહારાષ્ટ્રમાં સૌથી વધુ પાંચ વ્યક્તિઓના મોત થયા છે અને કેરળમાં પણ દિવસે ને દિવસે કેસ વધી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પ પુતિન પર બગડ્યા તો રશિયાએ ત્રીજા વિશ્વયુદ્ધની ધમકી ઉચ્ચારી છે, જ્યારે હવે વિશ્વની ચિંતા પણ વધી ગઈ છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.